હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આજે આપણે વાત કરવાની છે કે તમારું બર્થ સર્ટિફિકેટ છે એ તમે ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરી શકો. તો ખાસ કરીને જે નવા બર્થ સર્ટિફિકેટ નીકળે છે એને તમે ઓનલાઈન સરળતાથી ડાઉનલોડ કરી શકો. તો ઓનલાઈન ડાઉનલોડ કરવા માટે તમારે શેની જરૂર પડશે એની જો વાત કરીએ તો સૌપ્રથમ તમારે ગૂગલમાં તમે ટાઈપ કરો કે Download Birth certificate online, તો એમાં નીચે આ વેબસાઇટ આવે છે કે ઈ ઓળખ, બરાબર? તો તમે ડાયરેક્ટ ઈ ઓળખ પણ લખી શકો છો. તો અહીંયા આપણે ઈ ઓળખની સાઇટ પર જઈએ તો આ પ્રમાણે તમને એમાં જોવા મળશે. એની સાઇટ ઉપર આવી જાઓ, તમે અહીં ઉપર એની લિંક પણ જોઈ શકો છો, બરાબર, કે eolakh.gujarat.gov.in/download certificate, બરાબર? તો આ પ્રમાણે તમે અહીંયા એની વેબસાઇટ જોઈ શકશો અને આ વેબસાઇટ પર તમે અહીંયા નીચે તમને ઓપ્શન જોવા મળશે કે ભાઈ તમારે કયું સર્ટિફિકેટ જોઈએ. તમે બર્થ સર્ટિફિકેટ અને ડેથ સર્ટિફિકેટ બંને અહીંથી ડાઉનલોડ કરી શકો છો. હવે તમે બર્થ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો અને જો તમારી પાસે એપ્લિકેશન નંબર હોય તો તમે એપ્લિકેશન નંબર રાખજો અથવા તમે અહીંયા મોબાઈલ નંબર છે એ સિલેક્ટ કરી લેજો. હવે જો તમે એપ્લિકેશન નંબર સિલેક્ટ કરશો તો અહીંયા તમારે એપ્લિકેશન નંબર એડ કરવાના થશે અને મોબાઈલ નંબર સિલેક્ટ કરશો તો મોબાઈલ નંબર એડ કરવાના થશે. અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરીએ. અહીંયા આપણે મોબાઈલ નંબર એડ કરી દીધા છે. અહીંયા કેપ્ચા છે એને ફિલઅપ કરીએ. તો આ રીતે કેપ્ચા ફિલઅપ કર્યા બાદ સર્ચ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા નીચે જે પણ બાળક છે એનું બર્થ સર્ટિફિકેટની વિગત આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો કે ભાઈ કયા વર્ષનું, તો આ 2024નું છે. એટલે મેં તમને કીધું કે બહુ જૂનું હોય અને તમારી પાસે એપ્લિકેશન નંબર ન હોય અથવા તો ઓનલાઈન ડેટા ન પણ મળી શકે, બરાબર? પણ જે નવા બર્થ સર્ટિફિકેટ નીકળે છે રજિસ્ટ્રેશન કરાવીને, તો એમાં તમે એપ્લિકેશન નંબર અથવા તો મોબાઈલ નંબરથી આ રીતે તમને એમાં માહિતી જોવા મળશે. હવે તમે અહીંયા ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું જે બર્થ સર્ટિફિકેટ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે અહીંયા છે ઓલ્ડ ફોર્મેટ, એટલે જો તમે બર્થ સર્ટિફિકેટમાં કોઈ સુધારો કરાવશો તો અહીંયા ઓલ્ડ સર્ટિફિકેટ ડાઉનલોડ થશે અને અહીંયા તમે નવો દાખલો કઢાવેલો હોય તો ડાઉનલોડ ઉપર ક્લિક કરો એટલે તમારું બર્થ સર્ટિફિકેટ છે એ ડાઉનલોડ થઈ જશે. તો આ પ્રમાણે તમારું નવું બર્થ સર્ટિફિકેટ છે એ તમને જોવા મળી જશે. તો આ રીતે તમે તમારો બાળકનું બર્થ સર્ટિફિકેટ છે એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.